તો રાજ્યભરમાં RTOની કામગીરી બંધ રહેશે. RTO ઈન્સ્પેક્ટર્સ હડતાલ પર ઉતર્યા છે. આજે એક દિવસ માટે લોગિંગ ન કર્યું. સિસ્ટમમાં લોગિંગ ન કરતા કામગીરી બંધ છે. પડતર માંગણીઓનો ઉકેલ ન આવતા કર્મચારીઓ નારાજ છે. તો RTO ઇન્સ્પેક્ટર હડતાલ પર ઉતર્યા છે. તેમની કેટલીક પડતર માંગણીઓ છે. એ માંગણીઓનો ઉકેલ ન આવતા કર્મચારીઓ નારાજ થયા છે અને આજે RTOનું કામકાજ બંધ રહેશે. તો સિસ્ટમમાં લોગિંગ ન કરાતા કામગીરી બંધ છે. આજે એક દિવસ માટે લોગિંગ ન કર્યું અને આપ જુઓ, એમની કેટલીક માંગો છે. અનેકવાર તેમણે રજૂઆત કરી હતી, આ માંગોનો કોઈ ઉકેલ નથી આવ્યો, એટલે ફરી એકવાર આ માંગણીઓનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી તે લોકો કર્મચારીઓ છે વિરોધ કરી રહ્યા છે. તો હડતાલ પર ઉતર્યા છે RTO ઈન્સ્પેક્ટર્સ. આપ જુઓ, આજે એક દિવસ માટે લોગિંગ ન કર્યું અને આપના જો આજના RTOના કામ હશે તો એ આજે નહીં થઈ શકે. સીધા જ જઈશું, સપના શર્મા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સપના, તેમની શું માંગણીઓ છે, કેમ તેઓ આ રીતે વિરોધ કરી રહ્યા છે, શું વિગતો ત્યાંથી પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલ દીક્ષિતા, આખા રાજ્યના તમામ જે RTO ઇન્સ્પેક્ટર્સ છે એ બધા હડતાલ ઉપર છે અને વિશેષ તેમની માંગણી 1.5 વર્ષથી તેઓ અલગ અલગ જગ્યાએ રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેમ છતાં તે પ્રશ્નોનો કોઈ ઉકેલ ન આવતા આજે તમામ જે લોકો છે એમણે નો લોગિન દિવસ પાડ્યો છે. લોકો સાથે વાતચીત કરીશું, ઓફિસર્સ પાસેથી જાણીશું. આપ જણાવો, કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી, માંગણીઓ શું છે?
જી, અમારી મુખ્ય માંગણી એ છે કે નનામી બેનામી અરજીઓ ઉપર સરકારના અને વિજિલન્સ કમિશનની ગાઈડલાઇન હોવા છતાં કમિશનર કચેરી દ્વારા તમામ અધિકારીઓ, ઘણા બધા અધિકારીઓને ચાર્જશીટો આપી અને ખાતાકીય તપાસો ચાલુ કરી દીધેલી છે અને ક્ષુલ્લક બાબતો પણ ખાતાકીય તપાસ કરવાની હોતી નથી, તેમ છતાં નાની નાની મેટરમાં પણ ખાતાકીય તપાસો ચાલુ કરી દીધેલી છે અને અડધાથી વધારે સ્ટાફને ચાર્જશીટો અને ખાતાકીય તપાસો હાલમાં ચાલુ છે. એક એક અધિકારીને બે બે ત્રણ ત્રણ ખાતાકીય તપાસો ચાલુ છે અને એના કારણે અમારા પ્રમોશન અને પ્રોબેશન એ તમામ કામગીરીમાં આ બધી ખાતાકીય તપાસો નડતરરૂપ બની રહી છે. અમે 11 વર્ષ થયા તેમ છતાં અમારા પ્રમોશન નથી થઈ શકતા, પ્રોબેશન ક્લિયર 5-5 વર્ષ પછી પણ અમારા પ્રોબેશન ક્લિયર નહોતા થઈ શકતા. અને ગયા વર્ષે જ્યારે એક બેચનું પ્રમોશન આવ્યું ત્યારે પણ જે નોટિસના આધારે પ્રમોશન અટકાવી દીધા, જે સદંતર ખોટી વસ્તુ છે. ખરેખર સરકારનો ખુદનો જીઆર છે કે નોટિસના આધારે પ્રમોશન ના અટકાવી શકાય, તેમ છતાં 6થી 7 જણાના નોટિસના આધારે પ્રમોશન અટકાવી દીધા છે. આવી રીતે અન્યાયી પ્રણાલીથી કામગીરી જે થઈ રહી હતી એના બાબતમાં અમે ગયા વર્ષે રજૂઆત કરી હતી. ગયા વર્ષે પણ આ પ્રકારના કાર્યક્રમો આપ્યા હતા, ત્યારે અમારી માટે એક કમિટી બનાવી અને અમને ન્યાય અપાવવાની વાત કરવામાં આવી હતી, પરંતુ પ્રોબેશન સિવાય કોઈપણ પ્રકારનો કોઈ મુદ્દો અમારો સોલ્વ થયો નહીં અને જૂની મેટરમાં હજી પણ ચાર્જશીટો આવવાની ચાલુ છે. જે એજન્ટો અને ટ્રાન્સપોર્ટરો અમારા ઉપર બદલાની ભાવનાથી જે કાર્યરત હોય એ લોકોની ફરિયાદો આધારે પણ અમને નાની નાની બાબતોમાં ચાર્જશીટ આપી દીધી છે. એટલે અમે આખું વર્ષ પર્યંત અમે વારંવાર રજૂઆતો કરી, અમે ઓરલ રજૂઆત કરી, અમે રિટર્નમાં રજૂઆત કરી, તેમ છતાં કોઈપણ પ્રકારનું પરિણામ ન આવતા અમારે ના છૂટકે અત્યારે હાલ નો લોગિન ડે માટે આગળ વધવું પડ્યું છે.
અચ્છા, આજના દિવસ માટે નો લોગિન ડે કે પછી આગળ બી કોઈ કાર્યક્રમ છે વિરોધનો?
જી, અમે આવતીકાલથી માસ સીએલ ઉપર ઉતરીશું, એટલે આવતીકાલથી પણ કામગીરી નહીં થાય.
અચ્છા, અન્ય જે ઓફિસર છે એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો કે ખાતાકીય તપાસ શું કામ આ શસ્ત્રની જરૂર પડી?
ખાતાકીય તપાસ એટલે એવી બાબત છે કે જે સાહેબે કહ્યું કે નનામી બેનામી અરજીઓ હોય, જે સરકારશ્રીનો જ જીઆર છે કે નનામી બેનામી અરજી હોય એના ઉપર કોઈ કાર્યવાહી કરવાની થતી નથી. પણ એવી કોઈ એજન્ટો હોય કે કોઈ ટ્રાન્સપોર્ટરો દ્વારા નનામી બેનામી અરજીઓ કરવાથી એના પર નોટિસ આપી, એના પછી ચાર્જશીટ આપી, એના ઉપર ખાતાકીય તપાસ ચલાવવામાં, જેના લીધે અમારા ઘણા બધા અધિકારીઓના પ્રમોશન તેમજ પ્રોબેશન અટકાઈ ગયા છે. જેઓને ફેમિલી મતલબ પ્રોબ્લેમ થાય છે, એવા ઘણા ઘણા એમના ફેમિલી ઇસ્યુ પણ થાય છે.
બિલકુલ દીક્ષિતા, આપ જોઈ લો દ્રશ્યોમાં, આ માત્ર અમદાવાદના જે RTO ઇન્સ્પેક્ટર છે એવો નહીં, પરંતુ આખા રાજ્યની જેટલી પણ RTO કચેરીઓ છે તમામ જગ્યાએ આજે આ જ પ્રકારની હાલત છે કે જ્યાં આજે નો લોગિન ડે, જ્યારે આવતીકાલથી પણ તેઓ માસ જે સીએલ છે તેના ઉપર ઉતરી જાય તે પ્રકારની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. અને વાત એ પણ છે કે ઘણા લોકો કે જેઓ RTO કચેરીએ કામગીરી માટે આવી રહ્યા છે એમને ધક્કા પણ પડી રહ્યા છે, પરંતુ 1.5 વર્ષથી આ તમામ જે ઓફિસર્સ છે એ સરકારી કચેરીએ રજૂઆત કરી રહ્યા છે, પરંતુ આ રજૂઆતનો કોઈ ઉકેલ ન આવતા આજે તેઓ વિરોધ ઉપર છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર સપના, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, નાની નાની બાબતોમાં તેમને જે હેરાનગતિ થઈ રહી છે, 1.5 વર્ષથી તેમણે આ અંગે રજૂઆત પણ કરી હતી, પરંતુ તેનો કોઈ ઉકેલ ન આવતા આખરે